નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢમાં ઈન્ડિયન રેસકોસ સોસાયટી શાખા ગુજરાત દ્વારા એક આંખના નજીકના ચશ્મા માટેનો કેમ્પ જુનાગઢ ખાતે યોજવામાં આવ્યો હતો. જુનાગઢ ખાતે વયોવૃદ્ધ લોકો માટે મોતિયાના ઓપરેશન થયા બાદ નજીક દેખાવા માટેના ચશ્મા આપવા માટેનો એક નિદાન કેમ્પ તથા આવા દર્દીઓને વિના મૂલ્યે તપાસ કરી ચશ્મા આપવા માટેના એક કેમ્પનું આયોજન ઇન્ડિયન રેસકોસ સોસાયટી શાખા ગુજરાત રાજ્ય દ્વારા જુનાગઢ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ ફી કેમ્પનો લાભ લીધો હતો.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા સમગ્ર ગુજરાતમાં અને દરેક જિલ્લા તથા તાલુકા મથકે આંખોના જે નજીકના જે ચશ્મા હોય છે, જે વયોવૃદ્ધ લોકો હોય છે, એમને વાંચવામાં તકલીફ પડતી હોય છે, મોતિયા પછીના નંબરમાં ફેરફાર થતો હોય છે, એ લોકો માટે વિનામૂલ્યે આંખના નંબરનું તપાસ અને લોકોને વિનામૂલ્યે ચશ્મા વિતરણનો એક કેમ્પ આજે અહીંયા જુનાગઢ ખાતે રાખવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, બહોળી સંખ્યામાં લોકો એમનો લાભ લઈ રહ્યા છે. આવતીકાલે આ જ કેમ્પ માંગરોળ ખાતે પણ યોજાવાનો છે. તેમાં પણ અત્યારે ઘણા બધા લોકોએ પોતાના નામને બધું લખાવ્યું છે અને રેડક્રોસે માનવતાવાદી પ્રવૃત્તિ માટે એની પ્રવૃત્તિઓ સતત ચાલુ જ રહે છે, એટલે આ પ્રકારના કેમ્પનું આયોજન નિયમિત દરે આયોજન કરવામાં આવે છે.